નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ વિધાનસભા ખાતે એક મંત્રી પુત્રના 250 કરોડના કૌભાંડ વિશે ખુલાસો કરતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં એક મંત્રીના પુત્ર દ્વારા 250 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. મનરેગામાં 40 બાય 60નો રેશિયો હોય છે, તેમાં 60% મજૂરોનો ખર્ચ અને 40% મટીરિયલનો ખર્ચ હોય છે. આ કામમાં એક ધારાસભ્યના પુત્રની કંપનીને 250 કરોડ ચૂકવવામાં આવ્યા છે. આ મુદ્દા પર 19 જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને જણાવ્યું કે જે કામો બતાવવામાં આવ્યા છે તે કામો ખરેખર થયા જ નથી અને કંપનીને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. તો સવાલ એ થાય કે ધારાસભ્યના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતે 250 કરોડનું કામ મળી જાય છે? chaitar vasavaનો આરોપ છે કે આ તો ફક્ત દાહોદનું કૌભાંડ છે, આ સિવાય નર્મદા, છોટાઉદેપુર, ભરૂચમાં પણ જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપની મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. આ કંપનીની જો તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેમ છે. મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ રેતી, કપચી કે સળિયા નાખ્યા વગર તે લોકોએ બિલો પાસ કરાવ્યા છે. આવી એજન્સીઓના કારણે આદિવાસી વિસ્તારોનો વિકાસ નથી થઈ રહ્યો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તેને એનજીઓ, એજન્સીઓ, નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એક પ્લાનિંગ કરે છે કે કોને કેટલા રૂપિયા મળશે અને તે લોકો એ પ્રમાણે કામો પાસ કરે છે અને બિલો પાસ કરે છે. આ બાબતે વધુમાં શું કહ્યું chaitar vasavaએ, વિગતે સાંભળીએ.
એ વિશે તમે કંઈ સદનમાં માંગણી કરી છે કે?
અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા 250 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં 40-60નો રેશિયો હોય છે. 40% 60% લેબર કામ થાય એટલે 40% મટીરિયલના કામ મળે. તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર 250 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. 19 જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને એ પંચાયતોએ કીધું કે અમારા ત્યાં જે પેમેન્ટ ચૂકવાયું ને કામો બતાવવામાં આવ્યા છે, કામો થયા નથી. સ્થળ પર કોંગ્રેસની ટીમ અને અમારા ઘણા આગેવાનો ગયા, સ્થળ પર કોઈ પણ જાતના કામો થયા નથી. તો સવાલ એ થાય છે કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે? એટલે આ માત્ર દાહોદનું કૌભાંડ છે. અમારે નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. એ એજન્સીએ પણ છેલ્લા 5 વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ 2200 થી 2500 કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે. મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ ખંખેર્યા છે. જેના કારણે આવી એજન્સીઓના લીધે જ વિકાસ નથી થતો. આદિવાસીઓ માટે જે ગુજરાત અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ, એજન્સીઓ, મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે, અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા ખંખેરી લેવામાં આવે છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.